ઉત્તર ભારતીય ક્ષત્રિય વિકાસ પરિષદ દ્વારા તારીખ પંદર જૂન બે હજાર પચીસના આયોજિત નિઃશુલ્ક મેડિકલ કેમ્પ ઉત્તર ભારતીય કચ્છ સેવા સમાજની બિલ્ડીંગમાં યોજાયો હતો, જેમાં ગાંધીધામ જૈન સેવા સમિતિ હોસ્પિટલના મેનેજર જીતેન્દ્રસિંહ, ગાયનેક ડોક્ટર અનુરાધા, સર્જન ડોક્ટર અમિત દાસ, ડેન્ટિસ્ટ ડોક્ટર પલક, શારીરિક કસરતના ડોક- નિષ્ણાંત ડોક્ટર હની, જનરલ ફિઝિશિયન ડોક્ટર અવિનાશ, ડોક્ટર શૈલેન્દ્ર, ડોક્ટર રાહુલ અને સુનિલ શાહ, મનોજ જૈન, સરના- સરનદીપ, મનોજ ચૌહાણ, ડોક્ટર લાલવાણી, રેખા રાવત, અનિતા જાંગીડેએ પોતાનો કિંમતી સમય આપ્યો હતો. રણજીતસિંહ ઝાલાએ આંખની તપાસમાં મદદ કરી હતી. આ કેમ્પમાં સમાજના તમામ વર્ગના લોકોએ લાભ લીધો. આ તબીબી શિબિરને સફળ બનાવવા માટે પ્રમુખ સંતોષપાલ સિંહજીની સમિતિના સભ્યો અને વરિષ્ઠ સભ્યોએ તેને સંપૂર્ણ સફળ બનાવવા મદદ કરી હતી. આ શિબિરમાં લગભગ દોઢસો લોકોએ લાભ લીધો અને પચાસ લોકોના રક્ત પરીક્ષણ, બ્લડ સુગર અને આંખની તપાસ કરવામાં આવી. પાંચ દર્દીઓને ઓપરેશન કરાવવાની સલાહ આપવામાં આવી.